આપણે વાડી આવે.
બોલો ગણપતિ ગજાનંદ મહારાજ
કી જય.
પરમહંસ હનુમાનજી મહારાજ
કી જય.
મિત્રો, આજરોજ અમારા પરમહંસ હનુમાનજી દાદાના પવિત્ર પટાગણમાં અમારું બાલ મંડળ સમસ્ત વાડી વિસ્તારમાંથી અહીંયા આ ગણપતિ દાદાનું ત્રીજું વર્ષ છે આપણે, બરાબર ને? ત્રી ત્રણ વર્ષથી સતત નાના નાના બાળકો ને એવો ભાવ થયો કે પ્રવીણ બાપુ હનુમાનજીની સેવા કરે તો આપણે ગણપતિ દાદાને ના પધરાવીએ, એવું થયું ને તમને બધાને? અને રાતે આજ ભવ્ય રાસનું આયોજન રાખેલું છે. એકવાર મારે બધા બોલો, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ધીમા લાડુ, ગણપતિ બાપા, ધીમા લાડુ. બોલો બધા, ગણપતિ આવ્યો બાપા, રિદ્ધિ સિદ્ધિ લાવ્યો. ગણપતિ આવ્યો, રિદ્ધિ સિદ્ધિ લાવ્યો. ગણપતિ આવ્યો બાપા, રિદ્ધિ સિદ્ધિ લાવ્યો. ગજાનંદ આવ્યો, રિદ્ધિ સિદ્ધિ. મિત્રો, આ વિડીયો જો તમને ગમે તો પરમહંસ હનુમાનજી દાદાના પટાગણમાંથી જ્યાં જ્યાં જોતા હોય ત્યાં લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારા મંડળના નાયક છે અમારા વિપુલ શેઠ, અમારે ભગત, અને અમારું બધાનું મોનિટરિંગ વિપુલ શેઠ કરી રહ્યા છે. બોલો ગણપતિ ગજાનંદ મહારાજ
કી જય.
હનુમાનજી મહારાજ
કી જય.
વગાડો, માઇક ચાલુ કર થોડીક વાર. વાહ, હાલો હાલ તો મારો યાર, એવું વગાડો મારા રામ.
तेरे रंग से फैला उजाला, गणपति बाप्पा मोरया। हम सबका है तू रखवाला, गणपति तेरे दर से।